નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતીય બંધારણના નિર્માણમાં આવતી કેટલીક મહત્ત્વની તારીખોના એમસીક્યુ જોઈશું. તો જોઈએ પ્રશ્ન નંબર 1, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી? એ 10 જૂન 1946, બી 9 ડિસેમ્બર 1946, સી 26 નવેમ્બર 1949, ડી 26 ડિસેમ્બર 1949. સાચો જવાબ છે ઓપ્શન બી 9 ડિસેમ્બર 1946. પ્રશ્ન નંબર 2, બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોણે અને ક્યારે રજૂ કર્યો? ઓપ્શન એ 13 ડિસેમ્બર 1946 જવાહરલાલ નહેરુ, બી 24 ડિસેમ્બર 1949 સચ્ચિદાનંદ સિન્હા, ઓપ્શન સી 21 નવેમ્બર 1947 doctor B R Ambedkar, option D 15 September 1949 Acharya J B Kripalani. સાચો જવાબ છે ઓપ્શન એ 13 ડિસેમ્બર 1946 જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 3, ભારતની બંધારણ સભા દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે થયો? ઓપ્શન એ 22 જાન્યુઆરી 1947, બી 22 જાન્યુઆરી 1946, સી 20 જાન્યુઆરી 1947, ડી 26 જુલાઈ 1946. સાચો જવાબ આવે ઓપ્શન એ 22 જાન્યુઆરી 1947. પ્રશ્ન નંબર 4, ભારતને એક બંધારણ આપવાનો પ્રસ્તાવ બંધારણ સભા દ્વારા ક્યારે પસાર કરવામાં આવ્યો? ઓપ્શન એ 26 જાન્યુઆરી 1947, ઓપ્શન બી 22 નવેમ્બર 1948, સી 22 જાન્યુઆરી 1947, ડી 26 નવેમ્બર 1948. સાચો જવાબ છે ઓપ્શન સી 22 જાન્યુઆરી 1947. પ્રશ્ન નંબર 5, રાષ્ટ્રધ્વજની કલ્પનાને ભારતની બંધારણ સભા દ્વારા ક્યારે અપનાવવામાં આવી? ઓપ્શન એ જૂન 1947, ઓપ્શન બી જુલાઈ 1946, ઓપ્શન સી જુલાઈ 1947, ઓપ્શન ડી જૂન 1946. સાચો જવાબ છે સી જુલાઈ 1947. પ્રશ્ન નંબર 6, બ્રિટિશ ક્રાઉન એ ક્યારે ભારતીય સ્વતંત્રતા અધિનિયમને મંજૂરી આપી? ઓપ્શન એ 15 જુલાઈ 1947, બી 16 જુલાઈ 1947, સી 17 જુલાઈ 1947 કે ડી 18 જુલાઈ 1947. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી 18 જુલાઈ 1947.
પ્રશ્ન નંબર 7. બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને કયા દિવસે બંધારણીય દરજ્જો આપ્યો હતો? ઓપ્શન એ 26 જાન્યુઆરી 1947, બી 15 ઓગસ્ટ 1947, સી 22 જુલાઈ 1947, ડી 14 ઓગસ્ટ 1947. સાચો જવાબ આવે ઓપ્શન સી 22 જુલાઈ 1947. પ્રશ્ન નંબર 8. સ્વતંત્રતા પછી બંધારણ સભાની પ્રથમ બેઠક કઈ તારીખે આયોજિત કરવામાં આવી? Option A 9 December 1946, option B 11 December 1948, option C 31 December 1949, option D 31 October 1947. તો સાચો જવાબ આવે ઓપ્શન ડી 31 ઓક્ટોબર 1947. પ્રશ્ન નંબર 9. બંધારણ સભાએ ઘડવામાં આવેલા બંધારણને મંજૂરી ક્યારે આપી હતી? Option A 26 November 1950, option B 26 November 1949, C 26 November 1947, D 15 August 1947. સાચો જવાબ આવે ઓપ્શન બી 26 નવેમ્બર 1949. પ્રશ્ન નંબર 10. બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે પસાર કર્યું? એ 26 જાન્યુઆરી 1950, બી 15 ઓગસ્ટ 1947, સી 26 નવેમ્બર 1949, ડી 9 નવેમ્બર 1949. સાચો જવાબ છે ઓપ્શન સી 26 નવેમ્બર 1949. પ્રશ્ન નંબર 11. ભારતનું બંધારણ ભારતના પ્રજાજનોએ ક્યારે મંજૂર કર્યું? ઓપ્શન એ 15મી ઓગસ્ટ 1947, બી 8મી ઓગસ્ટ 1942, સી 26મી જાન્યુઆરી 1950, ડી 26મી નવેમ્બર 1949. સાચો જવાબ આવે ઓપ્શન ડી 26 નવેમ્બર 1949. પ્રશ્ન નંબર 12. ભારતીય બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? એ 26 નવેમ્બર 1949, બી 26 જાન્યુઆરી 1949, સી 26 નવેમ્બર 1950 કે ડી 26 જાન્યુઆરી 1950. મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ 26 નવેમ્બર 1949. પ્રશ્ન નંબર 13 જોઈએ. ભારતનું બંધારણ કયા દિવસે મંજૂર કરવામાં આવ્યું? ઓપ્શન એ 14/3/1949, ઓપ્શન બી 26/1/1950, સી 26/11/1949, ડી 15/8/1950. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી 26/11/1949.
પ્રશ્ન નંબર 14 જોઈએ. બંધારણીય સભાને ક્યારે વચગાળાની સંસદમાં પરિવર્તિત કરવામાં આવી? Option A 26 January 1950, option B 24 January 1950, C 15 August 1947, D 26 January 1947. સાચો જવાબ છે ઓપ્શન બી 24 જાન્યુઆરી 1950. પ્રશ્ન નંબર 15. ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? એ 15 ઓગસ્ટ 1948, બી 26 જાન્યુઆરી 1950, સી 10 નવેમ્બર 1950, ડી 2 ઓક્ટોબર 1950. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન નંબર 16 જોઈએ. ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? Option A 26 January 1947, option B 15 August 1947, option C 26 January 1950, option D 8 August 1942. સાચો જવાબ છે ઓપ્શન બી 15 ઓગસ્ટ 1947. પ્રશ્ન નંબર 17 જોઈએ. કયા દિવસે ભારતની બંધારણ સભા પૂર્ણ રીતે સંસદના સ્વરૂપમાં કાર્ય કરવા લાગી? Option A 26 January 1950, option B 24 January 1950, option C 15 August 1949, D 26 January 1951. સાચો જવાબ છે ઓપ્શન એ 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન નંબર 18 જોઈએ. ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? Option A 26 January 1950, option B 16 November 1950, C 15 August 1947, D 26 January 1930. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ 26 જાન્યુઆરી 1950. Thank you.